સ્થાનિક લોકો બાર બાર પંદર પંદર વર્ષ સુધી નોકરી કરે, પરમેનન્ટ કરવામાં નથી આવતા. માત્ર ને માત્ર દાડિયા મજૂર તરીકે બાર બાર કલાક કામ કરાવીને શોષણ કરવામાં આવે છે, જેનો અમે વિરોધ. રેશિયોમાં મેડમ તમારે હવે ચેક કરવું પડશે કઈ કંપનીમાં સ્થાનિક પંચ્યાસી ટકા રેશિયો જળવાવો જોઈએ. પંચ્યાસી ટકા લોકલ લોકોને કાયમી રોજગારી મળે, પંદર ટકા જ બહારના ટેકનિકલ લોકો હોવા જોઈએ. આ તમારા અંડરમાં છે, તમે જેને પણ લેટર લખવાનો હોય લખો અને તપાસ કરાવો, નહીં તો આવનારા ભવિષ્યમાં અમારે કંપનીઓ પર પણ રેડ પાડવી પડશે. સિલિકા પ્લાન્ટો તમારાથી નહીં ગાંઠતા હોય તો અમે જઈશું ને અમે બંધ કરાવીશું, એનું બધું ડોક્યુમેન્ટ અમે ચેક ચકાસી. કોરીઓ પર પણ અમે જઈશું, લીજો પર પણ અમે જઈશું, અમે ચેક કરીશું. ઇનલીગલી હશે તાબડતોડ તે જ સમયે એ જ ઘંટે અમે બંધ કરાવી દઈશું. પણ તે દિવસે વહીવટી તંત્ર અને પ્રશાસનની પોલ ખુલી જશે, આ તમને કીધું મેં.
વાતો છે એ બાબતે તંત્રના ધ્યાનમાં જ છે અને એ બાબતે કામગીરી પણ થઈ રહી છે.
બિલકુલ.
લીઝોની ચકાસણીને પણ થઈ રહી છે. તમામ આપણે પ્રથમ મંત્રીને એને પણ ગામડે ગામડે સૂચના આપી છે. પોલીસને પણ ઓવરલોડની બાબતે આપણે કાર્યવાહી કરી રહી છે. માન્ય કલેક્ટર સાહેબ દ્વારા પણ રસ્તાની બાબતમાં અને ગેરકાયદેસર ખનનની બાબતમાં પણ આ કામગીરી ચાલી જ રહી છે અને વધુ સઘન રીતે કરવાના તમામ પ્રયત્નો કરવામાં.
જે પણ કાર્યવાહી થાય મેડમ, અમે બે બે વાર આવેદન આપ્યા છે, અમને હજુ પણ જાણ કરી નથી કે અમે આટલો દંડ કર્યો, આટલા ગેરકાયદેસરને બંધ કર્યો. કેટલા ગેરકાયદેસર ચાલે છે એની પણ યાદી આપો, કેટલા સામે તમે કાર્યવાહી કરી એને પણ અમને અઠવાડિયામાં યાદી આપો. અને જે જીએમડીસી લિગ્નાઇટ પ્રોજેક્ટ રાજપારડી ચાલે છે એનું જે પાણી નીકળે છે ત્યાંથી જરા પણ શુદ્ધિકરણ કર્યા વગર એ પાણી ખાડીમાં ઠાલવવામાં આવે છે. ખાડીની નીચે દસ થી બાર ગામોમાં ઢોરો મરી જાય છે. એ પાણી એટલું પ્રદૂષિત છે કે એ પાણી બોરમાં પણ આવે છે અને લોકો પણ આજે એ પાણીના લીધે અનેક રોગોના ભોગ બન્યા છે. ત્યારે આ કોરી કરસરો પણ બ્લાસ્ટિંગો કરી કરીને ભૂગર્ભ જળ નીચે જતા રહ્યા છે મેડમ. પહેલા દોઢસો બસોમાં મળતા હતા, આજે ચારસો ફૂટે પાણી મળે છે. ઘરોમાં તિરાડો પડી છે. એટલે તમામ પર કાયદેસરની કાર્યવાહી કરો. અગર તમે નહીં કરશો તો અમે આવનારા દિવસોમાં આ પરવાનગી વગર આટલું બધું ચાલતું હોય, અમે યાત્રા કરવામાં પરવાનગી માંગીએ, તમારા પોલીસ અધિકારીઓ આ ચૌધરી સાહેબ સાથે સાંજે વાત કરીએ કે પરવાનગી અમે નથી આપતા. અમે બંધારણના અમને પણ અધિકારો છે, અમે પણ નાગરિક છે, અમારો અવાજ કેમ અમે રજૂ નહીં કરી શકીએ? કોના ઈશારા પર આટલું બધું ગેરકાયદેસર ચાલે છે તે પોલીસને દેખાતું નથી? દારૂ વેચાય છે અહીંયા, ડ્રગ્સો બને છે કંપનીઓમાં, તે પોલીસ નથી કરતી. એટલે આ પણ પોલીસને પણ આપણા માધ્યમથી કાયદો અને વ્યવસ્થા તમારા પર છે. જે પણ કાર્યક્રમ હોય, અમે કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી કરતા, અમે અમારો અવાજ સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીએ.
બિલકુલ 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 બિલકુલ.
અમને પણ કાયદો વ્યવસ્થા માટે અમને પણ બંદોબસ્ત મળે, પોલીસ સહકાર આપે એવી આગ્રહ કરીએ. નહીં આપશે તો બી અમે કાર્યક્રમો કરવાના છે. તો એમાં અઠવાડિયા સુધી અમને યોગ્ય જવાબ મળે એવી અપેક્ષા રાખીને તમારી પાસે અમે આવ્યા છીએ.
અમે ભરૂચ કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપ્યું હતું. એકવાર અમે બે વાર આવેદન આપ્યું છે, છતાં આજ દિન સુધી એમાં કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવી. મેડમ, ઝઘડિયા તાલુકામાં જે તમારા અંડરમાં આવે છે એમાં ગેરકાયદેસર રેતીની લીજો ચાલે છે, ગેરકાયદેસર સિલિકાના પ્લાન્ટો ચાલે છે અને ગેરકાયદેસર રેતી કોરીની સ્ટોન કોરીઓ ચાલે છે. આજે અમે રાજપારડીથી પેલા રોડ પર, નેત્રંગ રોડ પર જે એટલું બધું ત્યાંથી રજકણો, ધુમ્મસ, એટલું બધું પ્રદૂષણ છે કે લોકો આજે શ્વાસોશ્વાસમાં એટલું બધું રજ અંદર જાય છે કે બીમારીઓ અનેક પ્રકારની ઉદ્ભવેલી છે. સાથે બ્લાસ્ટિંગ થાય, ઘરોમાં તિરાડો પડે છે. કોઈ પણ વાસણો રાતે એક રાત માટે પણ વાસણો હોય, સવારે ઉઠીને એમાં આટલું આટલું દળ નીકળે છે. તો જે પણ ગેરકાયદેસર રેતીની લીજો હોય, સિલિકા પ્લાન્ટો હોય અને કોરી કરસરો હોય, એના પર તાત્કાલિક ધોરણે અઠવાડિયામાં તપાસ થાય, ગેરકાયદેસર હોય એને દંડ કરીને બંધ કરવામાં આવે, એ એક અમારી માંગણી છે. બીજું, ઓવરલોડેડ લોડ ભરીને ટ્રકો બેફામ ચાલે છે. સાત દિવસ પહેલા એક સુમિત વસાવા કરીને ટીઆરબીનો જવાન હતો, એને અડફેટે લીધા. સાંજે પણ એક વિક્રમભાઈ કરીને, વિક્રમ વસાવા કરીને એક યુવાનને અડફેટે લઈને મારી નાખ્યા. તો દર અઠવાડિયામાં બે બે ત્રણ ત્રણ યુવાનોનો ભોગ લેવાય છે. તો એમાં પણ પોલીસ તંત્રને સાથે રાખીને આવી ઓવરલોડ જે પણ ટ્રકો જાય એની તપાસ કરે, એને અટકાવવામાં આવે, એ અમારી માંગણી છે. ત્રીજું કે આટલી મોટી જીઆઈડીસી છે ઝઘડિયામાં, બહારની આટલી બધી કંપનીઓ છે, સ્થાનિકોને માત્ર દાડિયા મજૂર તરીકે બોલાવવામાં આવે છે. બહારના લોકો આવે એને વરહ, બે વરહ કે ત્રણ વરહમાં પરમેનન્ટ કરી દે. સ્થાનિક લોકો બાર બાર પંદર પંદર વર્ષ સુધી નોકરી કરે, પરમેનન્ટ કરવામાં નથી આવતા. માત્ર ને માત્ર દાડિયા મજૂર તરીકે બાર બાર કલાક કામ કરાવીને શોષણ કરવામાં આવે છે, જેનો અમે વિરોધ કરીએ છીએ કે સ્થાનિકોને લેવામાં આવે, એમને કાયમી રોજમદાર તરીકે લેવામાં આવે, કાયમી નોકરી, તમામ લાભો આપવામાં આવે, એ મારી માંગણી છે. ત્રીજું મેડમ, જે નેશનલ હાઈવે છપ્પન નંબર જે બોડેલીથી વાપી જાય છે, એમાં નેત્રંગ તાલુકાની જેટલી પણ જમીનો જાય છે તમામ ખેડૂતો સાથે અમે બેઠક કરી છે. ખેડૂતો બિલકુલ એમાં સહમત નથી. તમે જે જંત્રી ભાવ પ્રમાણે સંપાદનની પ્રક્રિયા ચાલુ કરી છે એમાં ખેડૂતોની બિલકુલ સહમતિ નથી. એટલે આ અનુસૂચિ પાંચ વિસ્તાર લાગુ છે. તમે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ, સમતા જજમેન્ટ જોઈ લેજો. અનુસૂચિ પાંચ એરિયામાં કોઈ પણ આવી રીતના બારોબાર જમીન સંપાદન કરી શકશે નહીં, એનો પણ અમે વિરોધ કરીએ છીએ. આ અમારા ત્રણ મુદ્દાઓને લઈને તમે દિન સાતમાં કાર્યવાહી કરો, સંતોષ થશે અમને તો અમે એમાં તમને સહકાર આપીશું. અગર કાર્યવાહી નહીં થાય તો દિન સાત પછી અમે ઝઘડિયાથી પદયાત્રા કરીશું. નેશનલ હાઈવે અડતાલીસ પરથી થઈને અમે કલેક્ટર કચેરીનો ઘેરાવો કરીશું. અને રસ્તાઓ માટે અમે બે બે વાર આવેદન આપ્યા, એકવાર રસ્તા રોકો આંદોલન કર્યું, આજે પણ રસ્તાઓ રિપેર નથી કર્યા. અને આજે તમે સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે આપણે ગોવાલીથી આવીએ, અહીંયા એટલું બધું ટ્રાફિક હોય, એટલા બધા ખાડા છે.
અંકલેશ્વરથી જે તમે વાલિયા નેત્રંગનો રોડ તમે જોઈ લો એવી રીતના, એટલે એ રોડો પણ તાત્કાલિક સમારકામ થાય એવી અમારી માંગણી છે. નહીં થશે તો દિન સાત પછી અમારું આંદોલન ઉગ્ર સ્વરૂપમાં અમે કરીશું. આજે અમે આવેદન કે નિવેદન એટલા માટે નથી આપતા, બે બે ત્રણ ત્રણ વાર આવેદન પત્ર આપ્યા છે, એક પણ અમને જવાબ મળ્યો નથી. એક ધારાસભ્ય તરીકે અમે હાથે રહીને આવેદન આપતા હોય અને વહીવટી તંત્ર પ્રશાસન જવાબ ના આપે તો અમારે શું સમજવાનું? એટલા માટે કહીએ છીએ, આ ગેરકાયદેસર રેતીની લીજો હોય, સિલિકાના પ્લાન્ટ હોય કે સ્ટોન કોરી હોય, એના હપ્તા તમામ અધિકારીઓને મળે છે, તમામ નેતાઓને મળે છે, એટલા માટે કાર્યવાહી નથી થતી. એટલે હવે અમે સંવાદમાં નથી માનવાના, હવે અમે સંવિધાનને પણ સાઈડ પર મૂકીશું. આવનારા સમયમાં ઉગ્ર આંદોલન થશે, નેશનલ હાઈવે બંધ કરવાનું થશે તો કરીશું, કલેક્ટર કચેરીને તાળા મારવાના હશે તો કરીશું. દિન સાતમાં નહીં કાર્યવાહી થશે તમામ લોકોને આહવાન કરીશું અને ખૂબ મોટું આંદોલન અમે નેશનલ હાઈવેથી કરતા કલેક્ટરે પહોંચીશું. આ રજૂઆત લઈને અમે તમારી સમક્ષ આવ્યા છે.